તો રાધે રાધે મિત્રો, તમે બધા મજામાં હશો? અમે પણ મજામાં છીએ નહીં પણ ખાલી બતાવીએ હે.
ગુડ મોર્નિંગ મિત્રો,
આજે આપણે આયા હે બાલ કપાવા. જયલોન રાહુલ બે હંગાત જ છે. એમને બાલ કપાવાના.
બાલ કપાવા આયા અને રવિની રાહ જોઈએ.
બે શબ્દ કે બે શબ્દ નહીં લ્યા, બે શબ્દ એટલે બે શબ્દ કે
બે શબ્દો કો કયો
થોડું ઉતાવળું કે લ્યા.
ये करता है।
તો તમે જોઈ લો, આપણે નાની કડી આયા હે આપણે બાલ કપાવા.
सत्यम हॉस्पिटल के पास
આ સત્યમ હોસ્પિટલના બાજુમાં ન્યાચે જ છે. આ છે શોપનું નામ
सुपर वन है
રવિ કે વાણંદ. બહુ બાલ હારા કાપે હે, પણ પૈસા થોડા વધારે લે.
250 રૂપિયા લઈ ગયા.
આ હે નાની કડી, તમે જોઈ લ્યો.
હાર્દિક પટેલ ને કે આ બધું તમે કંપનીનો પગાર વધાર્યો હતો, આ બાલના પૈસા ઓછા કરાવો ને. नहीं,
સાચી વાત હે. રાહુલ કંટાળીને બેઠો હે.
वो रात को सोया नहीं है, इसलिए बहुत फोन देखेला उसको। रात को बहुत फोन देखेला तो अभी उसको नींद आयला। तो अभी क्या करेला राहुल? चाय नहीं पिएला, चाय नाश्ता नहीं किएला इसने, इसलिए अभी ये जो शॉप खोलेला तो इसमें शोध आएला।
કોફી હોય તો કોફી પીએલા.
તમે બધા ચા પાણી નાસ્તો કરવા કશું રહ્યા નહીં, ખાલી પાણી પીને આવી ગયા હોય કણ.
उधर पकौड़ी वाला खड़ा होता है, वो भी नहीं आएला।
કોફી ખુલેલા, કોફી પીલા.
हाँ,
ફિર સે
કોફી ખુલા ને તો કોફી પીવાની હે.
રાહુલ કે પેલી કોફી ખુલે ને એટલે કોફી પીવાની, પણ મને છે કોફી દેખાતી જ નહીં.
कॉफी खोलेला तो कॉफी बोले।
ચેલા હે?
हमारे साथ दोस्तों जुड़े रहिए,
હા, આ કોફી પણ ખુલશે નહીં, વાર થા.
कहिए हमारे साथ जुड़े रहिए, हमारे साथ जुड़ाएला रहेला,
તમે જોડાયેલા રહેજો.
हमारे साथ जुड़ाएला रहेला दोस्तों, फिर आगे का दिखाएला।
ઓકે, તો મિત્રો શોપ ખુલી જાય છે અને હવે આપણે જવું બાલ કપાવા.
जय माता दी।
આ બે તો ઉપર પહોંચી ગયા હે, હવે આપણે જઈએ. આ શોપ નાની કડી, સત્યમ હોસ્પિટલની નીચે.
अभी हम आए दुकान में,
આ હે શોપ, રાહુલ હે. તમે તો કદી જોયો નહીં હોય.
તમે તો કઈ જોયા નહીં હોય। और उसका दोस्त है, उसको भी दिखा दो।
પોણા की એન્ટ્રી વાલા દેખ લો.
हाँ, ये देख लो, बंदा आ गया है हेयर सलून, सुपर हेयर सलून रवि। रवि बात तो ब्लॉग बनाई है क्या में।
પોણો તો જાય આમ ચાક મોટું મોટું ધોવા જવાનો.
આ
પણ બે શબ્દ કે
ये सब क्या है?
10 વાગે ઉઠીને આવીએ છીએ, 4 વાગે જઈએ આ પોણા તમે કદી જોયો નહીં ભાઈ.
આ પોણો તમે તો કદી જોયો નહીં ભાઈ. આ શોપ વાળો પોણો, સુપર વાની હાર સલૂન.
કેટલા બ્લોક બનાવે બાર બે ચાર પાંચ બનાવે તાર ચેન્જિંગ થયું. અને एक वक्त तो गाड़ी बचाई को जो हम बाइक लेके आ रहे हैं, वो गाड़ी लेके आ रहा है।
ગાડી ગાડી અંદર ઉતરી જ નહીં રે.
तार खाल गाड़ी ये गाड़ी આવતી હતી આ બગા तुमको हम बाइक लेके को बाल कटवाने आए और वो गाड़ी लेके आया।
ગાડી અંદર
આ જોઈ લો, તમે કદી જોયો નહીં ભાઈ. અને આ રાહુલ.
અરે વ્લોગ ને બધા જોવું પડશે.
તો મિત્રો, પોણો આવી ગયો હે. હા, અમે જયલાન બાલ કાપવાનું ચાલુ કરી દીધું હે. રાહુલ કંટાળીને બેઠો હે. હવે એ બેઠો, એના બાલ કોઈ કાપવા નહીં.
રાખશી વાર પણ આવશે મજા.
હા, પોણો તમે કદી જોયો નહીં હોય. તો જોડાયેલા રહેજો બ્લોગમાં, ઘડી કરીને બતાવીએ થોડું. તો મિત્રો, આપણે બાલ બાલ કપાઈ રહ્યા હે, તમે જુઓ. રાહુલે કપાઈ દીધા. એક ભાઈ તો કપાઈને તો પોક્યો અમે બે. તો ચલો, હવે આપણે જઈએ. રાહુલ કોક કહે ખરી બે શબ્દ, બે શબ્દ કહે ખરી.
કેવા લાગે બાલ કોમેન્ટ કરજો.
રાહુલના બાલ જેવા લાગે કોમેન્ટ કરજો, અને મારા બાલ જેવા લાગે કોમેન્ટ કરજો. એક ભાઈને હજી બતાવું આગળ. ગમે એટલું ટ્રાફિક આવતા અમે હેડ્યા જ જઈએ વચ્ચે. એ સિગ્મા બોય, આ ભાઈના બાલ કેવા લાગે કમેન્ટ કરજો. ત્રણે ત્રણ આ બાજુ આવી જાઓ. ચલો, લે પકોડી ખાવા લઈને આયા.
મિત્રો, આપણે બાલ કપાઈ નીકળી ગયા. હવે વિચાર્યા પકોડી ખાઈ લીધી, તમને બતાવી નહીં તો થોડીક ખાલી લારી બતાવી. હવે વિચાર હે લુગડા બાજુ જવાનો, મતલબ ટેરામ નહીં, લુગડાના દુકાનમાં જવાનો વિચાર હે, કેમ કે લુગડા એક જોડી ઓછા પડા હે. આ જો આપણે કડીનું ભૂલ ભૂલૈયા જોવાની મજા આવશે.
તમે આવ્યો તો કોમેન્ટ કરજો.
તમે ભાઈ જોયેલું હોય તો કોમેન્ટ કરજો. આ આપણા કડીનો ભૂલ ભૂલૈયા. ટાક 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 આપણે કબડે ઠોક હાલત ઠોકી નાખતો પેલો. ફાઇનલી આપણે ભૂલ ભલે અમે બહાર નીકળી ગયા, ભૂલા ચાય પડ્યા નહીં અને ભૂલા ચાય પડવાના. આ જગ્યા છે કડીની ધવલ પ્લાઝા તરીકે ઓળખાતી એક સારી જગ્યા છે, મોલ જેવી. તમે કદી જોઈ નહીં હોય,
જોયું હોય કોમેન્ટ કરજો.
જોઈ હોય કમેન્ટ કરજો.
દર વખતે જોયું હોય ત્યાં રોડ જોયું જ નહીં હોય.
આ વસ્તુ તમે કદી જોઈ નહીં હોય.
हम जो लेना है,
આપણે હાઈટેકમાં જવાનું,
तुम हाईटेक का पसंद करो, हम हमारा देखते हैं।
હાઈટેકમાં જી યાર લેમિનેશન કઢાઈ નાખું યાર, ના પેલું કરી દઈએ ના એકદમ વ્હાઈટ તો બરોબર હારી.
લેકિન અમે કુછ લે આમાં જવું છે.
હા, કવર બરોબર જોતે પૂરે જરા કવર બરોબર જોતે.
મિત્રો, રાહુલનો કવર લેવું છે મોબાઈલનું, તો આપણે જઈએ હાઈટેકમાં. ચલો આટલી કવર બવર નખાઈને પછી વિડીયો બનાવીએ.
તો મિત્રો, આપણે મોબાઈલનું કવર નખાઈને આવી ગયા હતા બૂટ લેવા, પણ બૂટ આપણને ગમતા નહીં. તો હવે આટલા વ્લોગ સમાપ્ત કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો મળીએ આપણે એક હવે નવા વ્લોગમાં.